એક તમારા મતને ખાતર ખોટો ના ચૂંટાય તે જોજો, ને એક તમારા મતને ખાતર સાચો ના રહી જાય તે જોજો. એક તમારા મતમાં અસલી જંતુનાશક દવા ભરી છે, અરે ઝીણા ઝેરી જંતુઓથી સંસદના ઉભરાય તે જોજો. ને એક તમારા મૂંગા મતને કારણ મહાભારત સર્જાયું, તો મહાન આ ભારતનો પાછો ચહેરો ના ખરડાય તે જોજો. ને એક તમારા મતની કિંમત નથી જાણતા તો જાણી લ્યો, અરે સોનાની વસ્તુ છે એ લોઢામાં ના ખર્ચાય તે જોજો. ને એક તમારા મતથી ખાટું મોળું શું થશે જાણો છો? અરે એક ટીપાથી આખે આખું દૂધ ન ફાટી જાય તે જોજો. ને એક તમારા મતથી ધાર્યું નિશાન વીંધી નાખો છો, પણ એ જ તમારી ઓળખનો અંગૂઠો ના છીનવાય તે જોજો. ને એક તમારો મત મેળવવા કહેશે તારા તોડી લાવું, અરે રાહ જુઓ, પણ ધોળે દાડે તારા ના દેખાય તે જોજો. ને એક તમારા મતની પળને સમજીને સાચવજો, અથવા 5 વર્ષ માટે છાતીમાં ડૂમો ના અટવાય તે જોજો. કે એક તમારા મતને ખાતર ખોટો ના ચૂંટાય તે જોજો, ને એક તમારા મતને ખાતર સાચો ના રહી જાય તે જોજો.